ગિરિરાજજી ઉપર પધારવાનો પ્રારંભ કરી રહ્યા છે. એક એક કરીને ગિરિરાજજી ઉપર જ્યાં આપ શ્રી ચરણારવિંદ પધરાવી રહ્યા છે, ગિરિરાજજીની શિલાઓ બધી શ્રી વલ્લભના સ્પર્શથી કોમળ થતી જાય છે. એક કદમ ધર્યા, બે કદમ ધર્યા, વલ્લભાધીશ કી જય, વલ્લભાધીશ કી જય. આ ઘોષ હતો એ સમસ્ત વ્રજવાસીઓમાં ફેલાઈ ગયો છે. હજારો વ્રજવાસીઓ કેસરી વસ્ત્રો પહેરી પહેરીને વલ્લભની પાછળ, વલ્લભ બધાની આગળ, વલ્લભ પધારતા જાય છે, પધારતા જાય છે, પધારતા જાય છે. આ તરફ આપણા શ્રીનાથજી એ સાત વર્ષના બાળક, એમનાથી હવે રહેવાતું નથી. એ વિચારે છે, અરે બાબા, અરે કાકાજી, मैंने आपके बिना इतने साल बिता दिए, पर अब ये अमुक मिनट भी आपके बिना मेरे से सहन नहीं हो रही है. વલ્લભને મળવાની અત્યધિક તીવ્રતા, તીવ્ર લાલસા શ્રીનાથજીમાં વધી ગઈ છે. વલ્લભ ધીમે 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 ગિરિરાજજી પર પધારી રહ્યા છે, પણ શ્રીનાથજીથી હવે વિરહ સહાતું નથી. વલ્લભને જોતા દૂરથી વલ્લભના દર્શન થાય છે, હજારો વ્રજવાસીઓના દર્શન થાય છે. શ્રીનાથજી વલ્લભને મળવા માટે પોતાની કંદરામાંથી ઠેકડો મારે છે કે અબ તો મુકો વલ્લભ કો મિલનો હી હૈ. અને આ તરફથી શ્રીનાથજી વલ્લભને મળવા માટે દોડતા દોડતા છમ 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 કરતા શ્રી વલ્લભ તરફ જઈ રહ્યા છે. શ્રી વલ્લભ ધીરે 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 ઉપર પધારી રહ્યા છે. જોયું તો સામે શ્રીનાથજી પોતે પધારી રહ્યા છે. વલ્લભને વિશ્વાસ નથી થતો, અરે હવે શું કરું, શું કરું, ચલો બ્રજવાસીઓ અપન સબ ભી દોડાય. આ તરફથી શ્રીનાથજી દોડતા દોડતા પધારી રહ્યા છે, આ તરફથી શ્રી વલ્લભ દોડતા દોડતા પધારી રહ્યા છે. નજીક આવે છે, નજીક આવે છે, નજીક આવે છે અને બંને એકબીજાને પ્રગાઢ આલિંગન કરે છે અને એવી રીતે પ્રથમ મિલનનું દ્રશ્ય થાય છે. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય, ગોવર્ધન નાથ કી જય, ગોવર્ધન નાથ કી જય.
અધરમ મધુરમ
વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ.
વચનમ મધુરમ ચરિતમ મધુરમ વસનમ મધુરમ વલિતમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ.
વેણુ મધુરો રેણુ મધુરો પાણી મધુર પાદો મધુરમ.